અમરેલીના સાવરકુંડલામાં પીપરડી શાળાના શિક્ષકો વિવાદમાં આવ્યા છે. ધ્વજવંદન કાર્યક્રમમાં શિક્ષકો ગેરહાજર રહ્યાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો. ધ્વજવંદન કાર્યક્રમમાં એક આચાર્ય, બે શિક્ષકો ગેરહાજર રહ્યા. જ્ઞાન સહાયક પણ ધ્વજવંદન કાર્યક્રમમાં ગેરહાજર રહ્યાનો આરોપ. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ આચાર્ય અને શિક્ષકોને નોટિસ ફટકારી છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ આચાર્ય અને શિક્ષકો પાસે આ અંગે ખુલાસો માંગ્યો છે. આઝાદી બાદ પહેલીવાર શિક્ષકો સ્વતંત્રતા પર્વના દિવસે ગેરહાજર રહ્યાનો આરોપ. ગામના આગેવાનો અને બાળકોએ રાષ્ટ્રધ્વજ ફરકાવી અને સલામી આપી.
પીપળી ગામમાં મને યાદ છે ત્યારથી ઇતિહાસમાં પહેલી વખત એવું બને છે કે સ્વતંત્રતા પર્વના દિવસે ધ્વજ આરોહણ થયેલ નથી. તેમની પાછળ તમે જુઓ તો શિક્ષકોની ઘોર બેદરકારી જોવા મળે છે. આજે બાળકો છે સવારે 7 વાગ્યાથી લઈને અહીંયા આવેલા છે, શિક્ષકોની રાહ જુએ છે, પણ તમે જોઈ શકો છો કે આજે અત્યારે 10 વાગ્યા છે, છતાં પણ રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટે કોઈ શિક્ષકો હાજર છે નહીં. અને સૌ ગ્રામજનો ભેગા મળી અને એવું નક્કી કરવામાં આવ્યું છે કે શિક્ષકો ન હોવાથી ગ્રામજનો દ્વારા રાષ્ટ્રધ્વજ છે ફરકાવવામાં આવે અને આ પર્વની ઉજવણી કરવામાં આવશે.
તો અમરેલીના સાવરકુંડલામાં આવેલી છે આ પીપરડી શાળા કે જેના શિક્ષકો વિવાદમાં આવ્યા. ધ્વજવંદનનો કાર્યક્રમ હતો શાળાની અંદર, પરંતુ શિક્ષકો ગેરહાજર રહ્યા. આ સાથે જ એક આચાર્ય, શાળાના આચાર્ય પણ ગેરહાજર રહ્યા. બે શિક્ષકો કે જે આ શાળામાં નોકરી કરે છે તે પણ ગેરહાજર રહ્યા. જ્ઞાન સહાયક પણ ધ્વજવંદન કાર્યક્રમમાં ન આવ્યા. ગ્રામજનોએ આરોપ લગાવ્યો છે આ તમામ શિક્ષકો શાળામાં ગેરહાજર રહ્યા. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ઘનશ્યામ સોલંકી આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. ઘનશ્યામભાઈ, જે શિક્ષકો અને આચાર્ય ગેરહાજર રહ્યા પીપરડી શાળાની અંદર તેવું સ્થાનિકો આરોપ લગાવી રહ્યા છે, શું જાણકારી આપની પાસે?
જી, બનાવની જાણ મને થઈ એટલે તરત મેં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી પાસેથી બનાવની ખરાઈ કરાવેલ છે અને બનાવની ખરાઈ થતા તરત જ તમામ સ્ટાફને, આચાર્ય સહિત તમામ સ્ટાફને નોટિસ આજે જ પાઠવી દેવામાં આવેલ છે અને સોમવારે રૂબરૂ કચેરી ખાતે રૂબરૂ ખુલાસા સાથે હાજર રહેવા જણાવવામાં આવેલ છે. સોમવારે રૂબરૂ ખુલાસા રજૂ કરીએથી એમની ઉપર જે કંઈ નિયમ અનુસારની કાર્યવાહી કરવાની થશે એ કરવામાં આવશે.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો શિક્ષકો પાસે ખુલાસો માંગવામાં આવ્યો છે. આજના દિવસે ધ્વજવંદનના કાર્યક્રમમાં શિક્ષકો અને આચાર્ય ગેરહાજર રહ્યા ત્યારે તેમની પાસે ખુલાસો માંગવામાં આવ્યો છે અને સોમવારે તેમની પાસેથી જવાબ લેવામાં આવશે.